ધોરાજી અને ઉપલેટાની આંગણવાડી કાર્યકર બહેનોને બીએલઓની કામગીરી સોંપવાનું બંધ કરો, આ કામગીરીમાંથી મુક્તિ આપો તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી અને ગુલાબ અર્પણ કરી લેખિત રજૂઆત ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. હાલ આંગણવાડી કાર્યકર બહેનો ગુજરાતમાં ઝીરોથી છ વર્ષના બાળકોના કુપોષણ તથા પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી બહેનો તથા હેલ્પરો આ સીડીએસ વિભાગની આજરોજની કામગીરી સતત વધી રહી છે. સગર્ભા બહેનોના સ્વાસ્થ્ય, રસીકરણ, એફઆરસી કામગીરી ખૂબ જ હોય છે. મોબાઈલ જે આપવામાં આવ્યા છે તે મોબાઈલ છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં છે. આવી સંખ્યા કામગીરી સોંપવામાં આવી રહી છે. સામાન્ય વેતનમાં બહેનો કામ કરે ત્યારે કાયમી કર્મચારીઓ પણ જવાબદારી નથી લઈ રહ્યા અને આ બીએલઓની કામગીરીની સોંપવામાં આવી રહી છે. આંગણવાડી બહેનો તથા હેલ્પર બહેનોને પણ આ કામગીરી સ્વીકાર્ય નથી. હાલના આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર modi અને જ્યારે આપણે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને કહ્યું હતું કે ફક્ત તમારી તકલીફ મુશ્કેલીઓ લખી પોસ્ટકાર્ડ લખી મોકલી આપશો એટલે હું તમારું ઋણ ચૂકવીશ. ત્યારે હાલ બહેનો પોતાના ભાઈના સહયોગ અને સહકારની ખૂબ જ જરૂરિયાત છે. ધોરાજી અને ઉપલેટાની આંગણવાડી બહેનોના હેલ્પરો પોતાના ભાઈ એવા નરેન્દ્ર modi સુધી પહોંચી શકતા નથી. ધોરાજીના પ્રાંત કચેરી એકત્રિત થઈ તમામ બહેનોએ નરેન્દ્ર મોદીને ગુલાલ અને રાખડી બાંધવા માટે પોતાની વ્યથા વ્યક્ત કરતા માટે પ્રાંત અધિકારી આવેદનપત્ર સાથે રાખડી ગુલાબ અર્પણ કરવામાં આવ્યું. બહેનોએ પોતાના ભાઈ એવા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર modi પાસે ભાઈ તરીકે તમારી તમામ બહેનોની તકલીફ દૂર કરો તેવી આશા સાથે અપેક્ષા રાખી રહ્યા છે.
મારું નામ સિંગરસિયા પ્રિયંકાબેન છે. હું ઉપલેટા તાલુકામાંથી આવું છું. ઉપલેટા અને ધોરાજી તાલુકાના તમામ બહેનો જે બીએલઓની કામગીરીમાં જે ઓર્ડર થયા છે એ બહેનો બધા જ આવી ગયા છે. એક તો અમને ખબર વગર જ અમારા ઓર્ડર કાઢી દેવામાં આવ્યા છે. અમે ઓટીપી પણ અમને ખબર નથી અને એ પ્રકારે આપી દેવામાં આવ્યા છે. એટલે અમારે આ કામગીરી માટે અમે સક્ષમ નથી. અને આ કામગીરી સિવાયની અમારે આંગણવાડીમાં એટલી કામગીરી હોય છે કે જે પાર આમ ગણી ગણાય ને એટલી કામગીરી છે. બાળકોના વજન ઊંચાઈથી લઈ એના પૂરક પોષણ, એને પ્રી સ્કૂલ, અત્યારે સગર્ભા ધાત્રી માતાના કેવાયસી, એફઆરએસ, પછી આ જે પોષણ ટ્રેકરની કામગીરી છે, એ બધી એટલી કામગીરી વધારાની છે કે અમે આ કામગીરી માટે સક્ષમ નથી. ચોવીસ કલાક પણ ઓછા પડે છે. દર મહિનો પૂરો થાય એટલે પાછું ફરીથી એનો એ જ એકડો ખૂટવાનો થાય છે. અમારું વેતન પણ સાવ નાનું છે, માનદ વેતનમાં અમે છીએ, એટલે અમે કાયમી કર્મચારી તરીકે અમે છીએ નહીં. આ કામગીરી માટે અમે કરી શકીએ એમ જ નથી, ટાઈમ જ એટલો રહેતો નથી અમને. તો અમે આ કામગીરી અમે અસ્વીકાર્ય છે. એ માટે આ બહેનો આ બહેનો એ રીતે અમે બધા ભેગા થઈને આવ્યા છીએ રજૂ કરવા પ્રાંત સાહેબને. અને અમે મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબને પણ એ જ કહેવા માંગીએ છીએ કે જે તે સમયે એમને વાયદો કરેલો હતો કે પોસ્ટ કાર્ડ, મારી બહેનો તમે એક પોસ્ટ કાર્ડ મોકલશો તો પણ હું તમારું કામ કરીશ, તમારું સાંભળીશ. તો અત્યારે અમે અત્યારે અમારા ભાઈ છે મુખ્યમંત્રી જે નરેન્દ્રભાઈ modi હતા એ અત્યારે વડાપ્રધાન શ્રી બની ગયા છે, તો એને અમારી વિનંતી છે. અમે વિનંતી રાખડી, પોસ્ટકાર્ડ અને જે ફૂલ છે એ મોકલીને કરીએ છીએ. અમારી અરજી સાંભળે અને નિવારે એવી એક બેનની ભાઈને અરજી છે, તો સ્વીકારવા નમ્ર વિનંતી.
તમારું નામ?
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છે. આજે અમે બધા બહેનો, હેલ્પર, વર્કર, બધા બહેનો ભેગા થઈને આવ્યા છીએ કે અત્યારે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi છે, પૂર્વ પેલા હતા મુખ્યમંત્રી હતા. એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અમને ઘણા વાયદા કરી ગયેલા કે બેનો, તમારે ક્યારેય પણ મારી જરૂર પડે તો તમે મને એક પોસ્ટકાર્ડ લખીને પણ જાણ કરી શકો છો. તો આજે અમે વારંવાર એમને અમારા બધા પ્રશ્નોની રજૂઆત કરેલી, આવેદનો આપેલા, બધા પ્રશ્નો રજૂઆત, પણ ભાઈ અમારા ભાઈ એક પણ શબ્દ સાંભળતા નથી. અમને કોઈ પણ જાતનો પ્રશ્નનો જવાબ મળતો નથી. તો આજે અમે ઈ ઈ સ્થાને પહોંચ્યા છીએ કે અમે એને એમને રાખડી મોકલી, ગુલાબ આપી અને અમારું આવેદન મોકલી છે. તો ભાઈ આ રાખડી સ્વીકારે, અમારું આવેદન સ્વીકારે અને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારે અને અમારું ઋણ ચૂકવે, એ બદલ આભાર.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.